Vadodara શહેરમાં ઘણા સમયથી વિવિધ વિસ્તારોમાં કોર્પોરેશનના મિલીભગતના અધિકારીઓની મહેરબાનીથી અસંખ્ય ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યા છે. આડેધડ કરવામાં આવેલા લારી ગલ્લાના દબાણોમાં કેટલાક માથાભારે વ્યક્તિઓના પણ લારી ગલ્લા દ્વારા દબાણો કરવામાં આવેલા હોવાનું કોર્પોરેશનના સત્તાધીશોને ધ્યાને આવ્યું છે. ત્યારે દબાણ શાખાની ટીમે શહેરના વિવિધ વિસ્તારોમાં ગેરકાયદે દબાણોનો સફાયો બોલાવવા માટેનું છેલ્લા 5 દિવસથી અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. જે અંતર્ગત આજે શહેરના વિહાર ટોકીઝથી લઈને સરાફી હોલ સુધી આવેલા ગેરકાયદે દબાણો દૂર કરવા માટેનો આજે કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન વેપારીઓ સાથે ઘર્ષણના પણ દ્રશ્ય સર્જાયા હતા.
હાલ વહીવટી વોર્ડ નંબર 14 અને 13માં સમાવેશ વિસ્તાર અપ્સરા સ્કાયલાઇનથી હંગામી દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વાડી પોલીસ સ્ટેશનનો સ્ટાફ, વોર્ડ ઓફિસરશ્રીઓ, તેમનો staff, TP department, TDO department, commercial department સાથે રાખી અને રોડ લાઇનમાં હંગામી નડતરરૂપ દબાણો તેને જમા લેવાની કાર્યવાહી ચાલુ છે.
કેટલા અત્યાર સુધી
અત્યાર સુધી આપ જોઈ શકો છો, તમારી સામે જ છે, એક ટ્રક ભર્યો છે અને કાર્યવાહી ચાલુ જ છે.
અન્ય કોઈ બીજી જગ્યાએ કામગીરી?
અન્ય સરાફી હોલ તરફ પણ જવાના છે.